ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિજ્ઞાનનો સ્વાધ્યાય પોથીમાં પાઠ બે પ્રાણીઓમાં પોષણ એ સમજીશું. તો ચાલો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામે ખરાની નિશાની કરો. પતંગિયું કેવી રીતે ખોરાક ગ્રહણ કરે છે? તો ચૂસીને. મનુષ્યમાં પાચનની શરૂઆત સૌપ્રથમ કયા અંગ દ્વારા થાય છે? તો મુખગુહા. પછી છે, નીચેનામાંથી માનવ શરીરની સૌથી મોટામાં મોટી ગ્રંથિ કઈ છે? યકૃત. વાગોળનાર પ્રાણીઓમાં નાના અને મોટા આંતરડા વચ્ચે રહેલી કોથળી જેવી રચનાને શું કહે છે? તો એને કહેવાય અંધ્રાંત્ર. હવે આગળ જોઈએ. ખોરાકના જટિલ ઘટકોનું સરળ ઘટકોમાં રૂપાંતરણ એ કયો ફેરફાર છે? તો એ રાસાયણિક ફેરફાર છે. પછી નીચે આપેલ એકથી ચાર કેટલાક ખાદ્ય પદાર્થો છે કે બાફેલા અને પીસેલા બટાકા, ગ્લુકોઝનું દ્રાવણ, બ્રેડનો ટુકડો અને સરસવનું તેલ. ઉપરનામાંથી કયું આયોડિન કસોટી વખતે વાદળી કાળો રંગ આપે છે? તો એમાં પહેલું અને બીજું, એમાં આપણે ખરાની નિશાની કરીશું. પછી છે, નાના આંતરડામાં રસાંકુરોના સંદર્ભે નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? તો એમાં આપણે ત્રીજું અને ચોથું, એમાં ખરાની નિશાની કરીશું. પછી આઠમું, ગળેલો ખોરાક અન્નનળીમાં નીચેની તરફ જાય છે કારણ કે જીભની માંસપેશીઓ દ્વારા દબાણ કે ધક્કો લાગવાથી. હવે આગળ જોઈએ. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નના ઉત્તર આપો. મનુષ્યમાં જોવા મળતી ખોરાક ગ્રહણ કરવાની પદ્ધતિનું નામ લખો. તો મનુષ્ય છે એ ખોરાક ચાવીને ખાય છે. પછી દસમો પ્રશ્ન, મનુષ્યના પાચનતંત્રમાં કયા કયા અંગોનો સમાવેશ થાય છે? તો મુખગુહા, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય અથવા મળદ્વાર. એના પછી છે, અંતઃગ્રહણ એટલે શું? તો ખોરાકને શરીરની અંદર લેવાની પ્રક્રિયાને અંતઃગ્રહણ કહેવામાં આવે છે. પછી છે, મનુષ્યના દૂધિયા દાંત પડી જાય છે અને નવા દાંત આવે છે, સમજાવો. તો દૂધિયા દાંતની જગ્યાએ નવા દાંત આવે છે તે તેથી દૂધિયા દાંત વીસ હોય છે અને કાયમી દાંત બત્રીસ હોય અને તેથી. એના પછી છે, મનુષ્યમાં નાના આંતરડાની લંબાઈ વધારે હોવાથી શો ફાયદો થાય છે? તો નાના આંતરડામાં ત્રણ ઉત્સેચકો ભરવાથી ખોરાકનું સંપૂર્ણ પાચન થઈ જાય છે. હવે આગળ જોઈએ.
નાના આંતરડામાં જોવા મળતી પ્રવર્ધો જેવી રચનાનું કાર્ય જણાવો. તો પચેલા ખોરાકના પોષક દ્રવ્યો આંગળી જેવા પ્રવર્ધો દ્વારા રસાંકુરોમાં શોષાય છે. એના પછી ઓઆરએસની ક્યારે જરૂર પડે છે? તો જ્યારે શરીરમાંથી વધુ પડતું પાણી અને ક્ષારનો નિકાલ થાય છે ત્યારે ઓઆરએસની જરૂર પડે છે. હવે એના પછી વાગોળનારા પ્રાણીઓ અન્ય કયા નામે ઓળખાય છે? તો વાગોળનારા પ્રાણીઓ અન્ય અમાશય અથવા રૂમિનન્ટના નામે ઓળખાય છે. એના પછી વાગોળનારા પ્રાણીઓમાં અંધ્રાંત્રનું મહત્ત્વ જણાવો. તો નાના આંતરડામાં અને મોટા આંતરડાની વચ્ચે કોથળી જેવી રચના આવેલી હોય છે, તેને અંધ્રાંત્ર કહેવામાં આવે છે, જેમાં સેલ્યુલોઝનું પાચન થતાં બેક્ટેરિયા આવેલા હોય છે. એના પછી સામા અમીબા સામાન્ય રીતે ક્યાં નિવાસ કરે છે? તો અમીબા સામાન્ય રીતે તળાવના પાણીમાં રહે છે. એના પછી અમીબામાં સામાન્ય રીતે ખોટા પગનું શું કાર્ય હોય છે? તો ખોરાકને પોતાના કોષરસ દ્વારા અગ્નધામાં સમાવે છે અને ખોટા પગ દ્વારા સૂક્ષ્મ કણ જેવા ખોરાકને ગ્રહણ કરે છે. હવે આગળ જોઈએ, અમીબામાં પાચન કઈ અંગિકામાં થાય છે? તો અમીબામાં ખોરાકનું પાચન અન્નધાનીમાં થાય છે. જઠર પાચન ક્રિયામાં કઈ રીતે મદદ કરે છે? તો જઠર અન્નનળીમાંથી આવેલા ખોરાકને વલોવવાનું કામ કરે છે. ખોરાકમાં મંદ એચસીએલ ભેળવે છે, જેનાથી ખોરાકમાં રહેલા બેક્ટેરિયાનો નાશ થાય છે અને જઠરમાં ખોરાકને વલોવવાનું અને પાચનનું કાર્ય થાય છે. હવે પછી છે નીચે આપેલા પાચન માર્ગમાં અંગોનો યોગ્ય ક્રમમાં ગોઠવો. તો એમાં પહેલું આવશે મુખગુહા, પછી અન્નનળી, પછી જઠર, પછી નાનું આંતરડું અને પછી મોટું આંતરડું. હવે આગળ જોઈએ, નીચેનામાંથી જીભ માટે કયું વિધાન સાચું નથી? તો એમાં પાછળના છેડે મુક્ત હલનચલન કરી શકે છે એ વિધાન જીભ માટે સાચું નથી. હવે એના પછીનો પ્રશ્ન, આપણને ઘણીવાર ઉલટી કેમ થાય છે? તો જ્યારે આપણે ખોરાક જઠરમાં અપાચિત રહે છે ત્યારે આપણને ઉલટી થાય છે. હવે આગળ જોઈશું, પાચક રસ પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. આ પાચક રસને કાર્યરત કરવા જઠરમાં કેવું માધ્યમ હોવું જરૂરી છે? તો પાચક રસ પ્રોટીનને તોડી એનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. આ પાચક રસને કાર્યરત કરવા જઠરમાં એસિડિક માધ્યમ હોવું એ જરૂરી છે. એના પછી યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રાવોનું મહત્ત્વ જણાવો. તો યકૃતમાં પિત્તરસ ઉત્પન્ન થાય છે, જે ચરબીના પાચનમાં મદદ કરે છે, અને સ્વાદુપિંડમાં સ્વાદુરસ ઉત્પન્ન થાય છે, જે પ્રોટીનના પાચનમાં મદદ કરે છે. હવે એના પછી વિભાગ અ અને બ બંને યોગ્ય રીતે જોડો. તો પિત્તાશય છે એની સામે ડી લખીશું કે પિત્તરસ જોડે જોડાશે. સ્વાદુપિંડમાં સ્વાદરસ, જઠરમાં પાચક રસ અને નાનું આંતરડું છે એમાં રસાંકુર. હવે આગળ જોઈએ, નાના આંતરડામાં કાર્બોદિતનું પાચન સમજાવો. તો નાના આંતરડામાં કાર્બોદિતનું પાચન થઈ અને ગ્લુકોઝ જેવી સરળ શર્કરામાં રૂપાંતર થાય છે. હવે એની આગળ જોઈએ. દર્શાવેલા ઘટકોના પાચન દરમિયાન રૂપાંતર રિક્ત સ્થાનમાં લખો. તો ચરબી છે એનું પાચન થાય તો શું થાય છે? તો ફેટી એસિડ અને ગ્લિસરોલ થાય છે. પ્રાટીન પ્રોટીન છે એનું પાચન થાય તો એમિનો એસિડ થાય છે. કાર્બોદિતનું પાચન થઈને શર્કરા બને છે. સ્વાંગીકરણ ક્રિયા દ્વારા પાચિત ખોરાકમાં રહેલા ગ્લુકોઝને તોડવાનું કાર્ય ઓક્સિજન કરે છે, તે દરમિયાન પાણીની સાથે કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો સ્વાંગીકરણ ક્રિયા દ્વારા પાચિત ખોરાકમાં રહેલા ગ્લુકોઝને તોડવાનું કાર્ય ઓક્સિજન કરે છે, તે દરમિયાન પાણીની સાથે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. આપણે ખોરાકમાં ઘાસનો ઉપયોગ કેમ કરતા નથી? તો ઘાસમાં સેલ્યુલોઝ આવેલું હોય છે, જેનું પાચન અમુક પ્રકારના બેક્ટેરિયા દ્વારા જ થાય છે, જે મનુષ્યમાં હોતા નથી. એના પછી મને ઓળખો. હું રસધાનીઓ સાથે સતત આકાર અને સ્થાન બદલું છું, તો અમીબા. એના પછી પ્રવૃત્તિ છે કે મનુષ્યના પાચનતંત્રના દરેક અવયવની આકૃતિ પૂંઠા ઉપર દોરવાની અને ક્રમમાં ગોઠવવાની અને અંગનું કાર્ય જણાવવાનું. અહીંયા મેં દરેક અંગના કાર્ય લખ્યા છે કે મુખ છે એ ખોરાક ગ્રહણ કરવાનું કામ કરે છે, જીભ છે એ ખોરાકમાં લાળ રસ ભેળવે છે, જઠર છે એ ખોરાકને વલોવવાનું, એમાં એસિડ અને પાચક રસોને ભેળવે છે, નાનું આંતરડું છે પ્રોટીન, ચરબી અને કાર્બોદિતનું પાચન કરે છે અને મોટું આંતરડું છે અપાચિત ખોરાકમાં પાણીનું શોષણ કરે છે અને એને અર્ધઘન બનાવે છે. દાંત છે એ ખોરાકના ટુકડા કરે છે અને અન્નનળી છે એ જઠરમાં ખોરાકને લઈ જાય છે. હવે આગળ જોઈએ, પ્રાણીઓને ખોરાકમાં શું શું આપવામાં આવે છે? તો પ્રાણીઓને ખોરાકમાં ઘાસ, ખાણ, અનાજ, પાણી વગેરે આપવામાં આવે છે. એના પછી પ્રાણીઓને દિવસ દરમિયાન કયા કયા સમયગાળામાં ખોરાક અને પાણી આપવામાં આવે છે? તો પ્રાણીઓને દિવસ દરમિયાન આમ તો સવારે એ લોકો જ્યારે વહેલા ઉઠે છે ત્યારે પાણી આપવામાં આવે છે, ખોરાક આપવામાં આવે છે. ત્યારબાદ નવ દસ વાગ્યાની આસપાસ એમને ફરી ખોરાક આપવામાં આવે છે. બપોરે અને રાતે ખોરાક આપવામાં આવે છે. પણ આખા દિવસ દરમિયાન પાણી તો એમને થોડા થોડા સમયે આપવામાં આવે જ છે. પછી પશુઓને પાણી પીવડાવવા માટે શી વ્યવસ્થા હોય છે? તો પશુઓને પાણી પીવડાવવા માટે હવાડા, ટાંકી, કુંડી જેવી વ્યવસ્થાઓ હોય છે. હવે આગળ જોઈએ, પ્રાણીઓની માવજત અને સ્વચ્છતા કેવી રીતે રાખવામાં આવે છે? તો પ્રાણીઓના વાળને સમયાંતરે કાપવામાં આવે છે, પ્રાણીઓને નિયમિત નવડાવવામાં આવે છે અને પ્રાણીઓની અમુક સમયે ખરી કાપવામાં આવે છે.
એના પછી પશુઓના રહેઠાણને સ્વચ્છ રાખવા કયા કયા પગલાં લેવામાં આવે છે? તો દરરોજ પ્રાણીઓના મળમૂત્રને સાફ કરવું જોઈએ, જેને વાસીદું કહેવામાં આવે છે, અને અમુક સમયે એની જગ્યા પર રેતી માટી નાખી અને કોરી રાખવી જોઈએ. તો ચાલો મિત્રો, આ પાઠ અહીંયા પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.